આહો મહિનાના નવરાત્રીનો પહેલો દી આવે ને, જો પહેલો દી ઉગે અને તારા ભાઈઓને વિદેશની વાટમાંથી જો કદાચ આજ મારા મેલડીના થડે ન લાવું ને, તો તો જગતની માલિપા હું તારી પારગલી મેલડી નહીં જાવ. આટલું બોલી અને માતા મેલડી ધૂળના ધડીમલાની માલિપા હમાઈ ગયા છે. એક દી, બે દી અને નોરતાને ખાલી બે દિવસ આડા રહ્યા ને સાહેબ, માતા મેલડીએ રાતના બારના સમયે ધૂળના ધડીમલામાંથી હવા વેચની નાગણી બની અને વિદેશની વાટ લીધી સાહેબ. ક્યાં જાય? ઓલા ભાઈઓ જે રૂપિયા કમાઈ અને દુનિયાને ભૂલી ગયેલા સાહેબ, જેને દુનિયાની પરવા નહીં. સોય ભાઈઓની બાયુની માથે ઘરેણાથી ભાંગી પડે. કોઈએ સફારી પહેરેલા, કોઈએ ઝભા પહેરેલા. રાતના એક વાગે મારી મેલડી સોય ભાઈઓના સપનાની માલિપા ગઈ છે. જાગો જાગો. ઓલા સોય ભાઈઓ સપનામાં કહે છે, કોણ? હું હિરિયાની મેલડી. મારી આયા હું કામ? કાલનો દીવ ઉગે તમારા બૈરા છોકરાને લઈ અને પાછા વતનની વાટ લેજો, અને કાલ દી ઉગે ને જો અહીંથી ન જાઓ, કાલની રાત પડે અને જો સોયને નાંગણી બની ડકી ન જાવ તો હું હિરિયાની મેલ. જય મેલડી, જય મેલડી. અને બાપ રાજે એક વાગે સોયને સપનાની મારી પાસે માં મેલડી કઈ અને પાછા ત્યાંથી નીકળી ગયા. પણ ક્યાં આવે? ઓલો ધૂળના ધણીમલે હિરિયો હોતો તો વેલા પરોડીએ પાંચ વાગે આવીને હિરિયાને જગાડ્યો. હિરિયા, આમાં કાલ તારા ભાઈઓને લઈને હું મેલડી આવું છું. ઓહો હો, આટલું કહી અને માતા મેલડી પાછા વી ગયા. પણ રાત વીતી અને દિવસ ઉગ્યો. માતાજી મેલડીના ધૂળના ધણીમલે વાળી સોળી સાફ કરી અને હિરિયાને આજ આનંદનો પાર નથી. શું કામ કે આજ મારા બાપની દેવી મારા ભાઈઓને લઈને આવે છે. પણ સાહેબ, જેને વીસી કઈડે એને વેદનાની ખબર હોય, જેને ભાઈઓ વગરના બારસો મહિના કાઢ્યા હોય ને એને પોતાના બસડાની પડી હોય સાહેબ. પણ માતા મેલડીના ધૂપ દીવા કરી મઠને વાળી સોળી અને ગામના પાથરે થઈ અને કુવાના કાંઠે હાથે સીસી, એ સમયમાં મોટરું મશીન નતા, હાથે સીસીને એક પાણીનો મોટો ઘડો ભર્યો અને એક કુયડું, તેથી આ લોટા ગ્લાસ નતું, માથે પાણીનો ઘડો ઉપાડી અને હીરિયો ક્યાં જાય? દરિયાના કાંઠે સાહેબ. શું કામ કે મારા ભાઈઓ વિદેશની માલપાથી આવશે, દરિયાની માલપા એને મીઠું પાણી મળ્યું હોય ન મળ્યું હોય, મારા ભાઈઓ આવે દરિયાના કાંઠે મારા બાપના દીકરાનું મીઠું પાણી પાય છે. પણ દિવસ ઉગી અને હમો નમો થયો સાહેબ. અને દરિયાની માલપા જેટલા જેટલા આમ વાણ આવે ને એની માલપા આમ નેદવા કરીને જોવે, ક્યાંય મારા બાપના દીકરા આવે, ક્યાંય મારા ભાઈઓ આવે, ક્યાંય મારા ભાનેડા આવે. આમ વાટ જોતા જોતા દિવસ બરોબર સૂર્યનારાયણ માથે આવીને દિવસ માંડ્યો નમવા. ઓહો, હીરીએ માતા મેલડીને યાદ કરીને માતા મેલડીને ઠપકો દીધો કે માં મારી અત્યાર સુધી મને એમ હતું કે દુનિયા છેતરે પણ મને મારી મેલડી કોઈ દી નો છેતરે. મારી આ દિવસ નમી ગયો, હમણાં દિવસ હાથમી જાય છે, મારી મારા ભાઈઓ નો આવ્યા. હિરિયાની આંખમાં આહુડું આવે નો આવે ત્યાં પીળી પાંખની ભમરી બનીને હિરિયાના ખંભાની માથે મારી મેલડી બેઠી છે. હિરમલ, હિરમલ તને ભરોહો નો રહ્યો ને બાપ, મારી હવારનો ખડા પગે ઊભો છું, અડધો દી વીતી ગયો ને હમણાં અડધો દી વીતી જાય છે, મારા ભાઈઓ તો આવ્યા નહીં. તેથી મારી મેલડીએ કીધું કે હે હિરિયા, તારી નજર જેટલે દરિયાના પાણીમાં જાય ને એટલે નજરને જવા દે. જો સામે વાણ આવે અને વાણની માથે કાળીદેવ ચકલી બનીને ગોળ ગોળ ફરતી હોય ને, ઈ એંધાને ઓળખી લેજે કે હું મેલડી તારા ભાઈઓને લઈને આવું છું. આ મેલડી એ ઠેઠ દરિયાની માલમાં જાય એટલે નજર જવા દીધી. પગની પાણીઓ ઊંચી કરી કરીને જોવે છે. આગેથી એક વાણ દેખાણું અને એની માથે કાળીદેવ ચકલી ચકર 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 ચકર, અને હિરિયાને મોજના તોરા છૂટી ગયા. આવી મારા બાપની દેવી મારા ભાઈઓને લઈને આવી છે. પણ વાણ દરિયાના કાંઠે આવીને ખારવાએ વાણને આમ લંગારી નાખ્યું. હિરિયો પોતાના ભાઈઓને ન ઓળખી શકે સાહેબ. દર દાગીનાથી ભાંગી પડે, ઘરેણાથી બાયું ભાંગી પડે. કોઈએ ઇન્સર્ટ મારેલા, કોઈએ સફારી પહેરેલા, પણ ઓલા મીઠા પાણીની માલપાથી આમ કોયડું ભરીને આગળ જાય, લે બાપ પાણી. એટલે ઓલા વાણમાંથી ઉતરે એમ કે હાલે આમ એક બાજુ વહી જા, ક્યાંથી આવ્યો, કોણ છો? હિરિયો પાણીનું કોયડું આમ કરે, બાપ હું તમારા બાપનો દીકરો હિરિયો. કોણ હિરિયો? આવો અમારો હિરિયોનો એક બાજુ વયો જા. સાહેબ છેલ્લો છઠ્ઠા નંબરનો ભાઈ હતો ને, એને તો બે હાથેથી આમ ધક્કો દીધો, દરિયાના કાંઠે હિરિયાને પાડી દીધો છે. હાથમાં પાણીનું ભરેલું કોયડું હતું, ફૂટી ગયું. પણ હેઠે પડતા પડતા હિરિયાએ કીધું, જોજે મારી મેલડી, જોજે માં, મારા ભાઈઓ મને ભલે ભૂલી ગયા, પણ એ મારા બાપની દેવી મેલડી તું ન ભૂલતી માં. પણ સાહેબ ધીમે ધીમે ઓલા સોય ભાઈઓના બૈરા છોકરા આગળ હાલવા માંડ્યા, પાછળ હીરિયો ક્યાં જાય? પોતાના બાપની દેવી મેલડી બેઠી હતી, એ મઢે જઈને ઉભા રહ્યા. પણ જેની ભાઈ રૂપિયાનો પાવર હોય ને ભાઈ, સોય ભાઈઓ કહેવા માંડ્યા, આ તત્કાલ મઠને પાડી દો, માતાજીનો મઠ નવો બનાવો અને આ ધૂળનો ધડીમલો માથે બાવા વળી ગયા, આ બધું ખોદી નાખો. ત્યારે હીરિયો એટલે સોયની આગળ જઈને કે ભાઈ મઠ પાડવો જ પાડજો, પણ બાપની દેવીનો ધડીમલો મારી મેલડીનો નો ખોદતા હો. ત્યારે ઓલા રૂપિયા વાળા કીધું કે હવે માતા માતા મંડાણો છો ને, તારી દેવી તો અહીં હોય તો લઈ જા ને, અમે નવા ફળા બનાવશું, નવી માતા બેહારશું. હા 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 સાહેબ, રૂપિયાના પાવરમાં ભાન ભૂલી ગયા. જઈ અને ગામની માલમાંથી ત્રિકમને પાવડા લાવીને મંડી ગયા ખોદવા. પણ એકે તો એમ કીધું કે લે, આમાં તારો જીવ છે ને, આ તારી માતાનું ફળું તારી માતાની સુંદડી લઈને અહીંથી વ્યો જા. ત્યારે મારી પારગલી મેલડીએ કાનમાં ગેબી અવાજ કર્યો, હિરિયા, તારા ભાઈઓ મારા ફળાનો નાળિયેરનો ઘા કરે ને, તારી લાંબી સાળનું પેરણ છે ને એની ખોઈ વાળજે, તારી ખોઈમાં નાળિયેર પડે એટલે એ નાળિયેર નહીં હોય એમ માનજે હું તારી પારગલી મેલડી પડી બા. આ મેલડી ઓલો નાનો ભાઈ છઠ્ઠા નંબરનો હતો, એને લઈ અને હોંસરીની ધારે ઉભા રહીને એમ કે એમ નાળિયેરનો ઘા કર્યો. હિરિયાએ પોતાના પેરણની સાળની માલપા ઝીલી લીધું છે, પણ પોતાની સાળની માલપા નાળિયેરમાંથી કેવી અવાજ આવ્યો, હિરિયા આમાં હિરિયા હવે અહીં ઉભો નો રહેતો, અહીંથી માંડે હાલવા. પણ મારી ક્યાં જાવ? હિરિયા ગામની માલપાથી નીકળી જા, ગામના સીમાડે હું મેલડી તારી વાટ જોઈને ઊભી છું. સાહેબ, રડતા હૃદયે માં મેલડીના મઠની સામું જોતા જોતા હિરિયો હાલી નીકળ્યો. ગામના સીમાડાની માથે ગયો, ખોળાની માલપા નાળિયેર રહી ગયું છે અને પંગોઠી વાળી અને આંખમાંથી આંગળા મેલડીના નાળિયેરની માથે પડે છે.
ત્યારે નાળિયેરની માલપાથી મેલડી બોલી, હિરિયા, જેની વાહે હું લોઢાના દાંતવાળી મેલડી હોય ને એને રોવાનું ન હોય, રોમાં સારો નહીં જાય. મારી રોવું નહીં તો હું કરું? એ મારા ભાઈઓ રૂપિયાની પાવરમાં મારી દેવી મને તો ભૂલી ગયા, પણ તને ભૂલી ગયા. હિરિયા, સામે ઓલું તળાવ રહ્યું ને, એની મારી પાસે જીયા ઊભા છે સાધ. થોડાક જીયા વાઢીને એનો ખંડિયો બનાય અને કંડિયાની મારી પાસે નાળિયેર મેક, જેવું તારા હાથેથી કંડિયામાં નાળિયેર પડે અને જો નાળિયેરને અદ્રશ્ય બનાવી અને કંડિયામાં હવા વેતની નાગણી બની જાવ, તારી મેલડી બની જાવ બાપ. અને હે હિરિયા, હિરમલ, કંડિયાની માલપા નાગણી બનીનું મેલડી બેહી જાવ અને સામે વાડીના શેઢે લીલા વાંસ ઉભા ને એમાંથી હવા વેતનો એક વાંસનો કટકો કાપી અને એનો પાવો બનાય. પાવો બનાવી હું મેલડી નાગણી બની જાઉં, તું મારા હિરિયા હવે વાદીડો બની જા. એ મારી આ પાંચ વર્ષની ઉંમરે હિરિયા તારે નથી જોવાનો. પણ દેવી પાવો બનાવું પણ પાવો વગાડતા કોને આવડે? તેથી મારી મેલડીએ કીધું પાવો બનાવીને તારા હોઠ માથે મેકીને ફૂંક માર, ફૂંક મારીને તો માલપાથી છત્રીસ રાગ કાઢું તો તારી મેલડી કાઢું. પણ હિરમલ વાદીડો બની એક હાથમાં પાવો અને એક હાથે ખંભે કંડિયો, કંડિયાની માલપા મારી મેલડી. પછી મારી મેલડીએ કીધું કે હિરિયા હવે ગામડે ગામડે ખેલ મંડ નાખવા. હિરિયા ગામના ચોકમાં ખેલ નાખ, કંડિયો ખોલી અને ચોકમાં કંડિયો મેકી દે, તું પાવો વગાડ અને તારા પાવાના રાગની માથે જો હું હવા વેતની નાગણી બનીને મેલડી નાચું નહીં ને તો જગતની માલિપા મને હિરિયા તારી મેલડીને કોઈ ન માને.
હિરિયો ગામડે ગામડે મીંડો ફરવા. સાહેબ, ગામના ચોકમાં ખેલ પૂરો થાય, કોઈ હિરિયાને વાટકો લોટ આપે, કોઈ રૂપિયો આપે, પાવલી આપે. ગામના સીમાડા માથે જઈ અને રૂપિયા ગણી અને ખિસ્સામાં નાખે, લોટનો બસકો બાંધી અને સીમાડાની માથે ત્રણ પાણાનો માળીંગો બનાવી રોટલા ઘડવા બેહે ને પાંચ વરાના હિરિયાની આંખની માલપા મંડે આંગળા પડવા. મારી મારી રૂપિયા ખવાય નહીં, આ લોટના રોટલા મને બનાવતા આવડે નહીં.
પેલા પૈસા મોકલાય.
હા હા હા. અને સાહેબ, વગડાની માલપા રાત રહે ને, રાતે ધરતી ઉપર હુવે તો કંડિયો પોતાની સાચી માથે રાખે છે. આમ કરતા કરતા ઢાકા બંગાળાની માલપા આવ્યો સાહેબ, શોખની માલપા ખેલ માંડ્યો છે. હમણાં જેમાં માળાની મેદની થઈ ગઈ હતી ને, એમ ગામના શોખની માલપા માણા હમાતું નથી. હિરિયો પાવો વગાડે અને કંડિયાની માલપા હવા વેદની નાગણી અવળી ને હવળી ગુલાટું મારે છે. પણ ત્રણ ચાર દેવી પૂજકની બાયુ પાણી ભરવા નીકળેલી, માથે પાણીના માટલા રહી ગયા છે. એની માલપા એક પચીક વર્ષની દીકરી જેનું નામ લાસુબાઈ છે. ઓલા માણાની એટલી બધી મેદની હતી એટલે પોતાની ભાભીઓને કીધું, ભાભી આ ગામના ચોકમાં કાંઈક લાગે છે, હાલો ને આપણે જોવા જાવી. નણંદ ભોજાઈ બધા જોવા આવ્યા છે. માણાની હોહરમાં માગ કરી અને શોખની મારી પાસે ખેલ માંડેલો. દેવી પૂજકની બાયુ મંડી જોવા આમ. પણ ઓલી લાસુબાઈ હતી ને, એને ઓલી નાગણી આમ અવળી ને હવળી ગુલાટ મારતી, એને જોઈ, બરોબર જોઈ. પછી ઓલા હિરિયાની માથે નજર કરી, પાંચ વર્ષનો હિરિયો ફૂંક મારે પાવો વાગે. એટલે પોતાની ભાભીને પડખામાં આમ સીટીઓ ભરીને કીધું, ભાભી આ ઓલી અવળી ને હવળી ગુલાટું મારીને રમે ને એ વગડાની કોઈ નાંગણી નથી. તો ભાભી માતા મેલડી છે અને ઓલો રહ્યો ને વાદીડો નથી, એ આપણા માયલો દેવી પૂજક છે. આ હા હા. ત્યારે પોતાની ભાભીઓએ કીધું કે નણંદબા, એને જો ઓળખી ગયા હોય ને તમે એને કઈ બાળ બસું તો અરે કોઈ લાગતું નથી, પણ તમને એ વાદીડો ગમી ગયો તો એનું ઘર માંડી દ્યો. અને સાહેબ મગજમાં લાગી ગયું. ત્યારે પોતાના ભાભીઓને કીધું, ભાભી હવે ઘરે જઈને મારા ભાઈઓને કહેજો મારી વાટ ન જોવે. દુનિયાની માલિપા આ વાદીડા જેવો જો મને ધણી મળે અને મેલડી જેવી હાહુ મળે તો આનાથી બીજું હોય શું મારે? પણ એ ગામના ચોકમાં ખેલ પૂરો થઈ ગયો સાહેબ. અને ઓલો નાગણીને આમ પકડી અને કંડિયામાં મેકી અને માથે ઢાંકણું મારીને કંડિયો ઉપાડવા ગયો, ત્યાં તો લાસુબાઈ ઉતાવળા ડગલે હાલી અને ઓલા પેલા એને કંડિયો ઉપાડીને માથે મેકી દીધો છે. પણ એક હાથે માથે કંડિયો પકડ્યો અને એક હાથ હિરિયાનો પકડી અને કીધું કે હિરમલ, પણ તાતો હિરિયાનો આખો દેહ મંડી ગયો ધ્રુજવા. એ ભાઈ, મારી આગળ પાછળ કોઈ નથી, કોઈ દુનિયામાં મને જોઈ જાય છે તો મને મારશે. તેથી લાસુબાઈ કીધું કે હિરિયા, દુનિયામાં જેટલા બે પગે હાલે ને એટલા મારા ભાઈ બાપ, હવે તું જ મારો ધણી અને આ કંડિયામાં રહીને એ મેલડી મારી હાવું, બાકી દુનિયામાં હવે કોઈ નહીં. પણ ગામમાં જેટલો લોટ મળ્યો, ચોકમાં કોઈ રૂપિયો આઠાના ઉડાડે, એ બધું ભેગું કરી અને બે માળા ગામના સીમાડા માથે સંધ્યા ટાણે વાળું પાણી કરીને હુતા ને સાહેબ. તેથી મારી મેલડીએ કીધું કે હિરિયા, જે મારો બની જાય ને, જો પાંઠ વર્ષે લગ્ન ન કરાવું તો હું તારી મેલડી.
હા મેલડી.
બોલીએ શ્રી મેલડી મહાત કી, પંચના દેવની, આજ કાનાદની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. બાપા જય જય સીતારામ.